મારે જ બોલવું છે, એમ તો કે મારે જ દેશ લેવું.
રેડી? બોલો દાદા, જય ગિરનારી.
જય ગિરનારી.
કયા ગામથી આવો દાદા?
બોટાદ.
બોટાદથી?
હમ.
વાહ, અમે સ્વામીના ગરડા.
ગઢડા, વાહ.
મિત્રો, આજે તમે રાંધવાનું જાતે બનાવીને ખાઓ છો?
સ્વામી ગઢડા એમ ને.
જાતે બનાવીને જ.
રાંધવાનું બરોબર. કેટલા વર્ષથી આવો છો?
લગભગ બત્રીસ તેત્રીસ વર્ષ
બત્રીસ તેત્રીસ વર્ષ થઈ ગયા.
બત્રીસ મિત્રો, બત્રીસ તેત્રીસ વર્ષથી અહીંયા આવે છે અને જે આ જે રાંધવાનું હોય, કઢીનું શાક હોય કે ભરતું હોય કે આ ગમે અને બાજરાના રોટલા જાતે બનાવીને ખાય છે મિત્રો.
થયા. હા.
અને આનું શું મહત્વ છે કાકા?
આનું મહત્વ એ છે કે અમારે સાડા ત્રણ દી અમે માલપારી આવી છે
હા, બરોબર.
અને સીધું સામગ્રી સાથે સાડા ત્રણ દિવસે અમે બહાર નીકળી જાવી છીએ ગિરનારની પરિક્રમા કરીને.
હા, બરોબર બરોબર. હા, આ પરિક્રમા રોકાવાનો સાડા ત્રણ દિવસનો ટાર્ગેટ હોય છે મિત્રો.
હા, બસ.
મહિમા છે,
હા, મહિમા છે.
હા, અને આ શું કીડી કાંઈ કરડે ને શું એનું કાંઈક મહત્વ
સાડા ત્રણ દિવસનો મહિમા છે.
આ કોઈ કીડી મકોડી કાંઈ જોવા મળે નહીં,
છે? સાડા ત્રણ દિવસ મિત્રો અહીંયા કીડી કીડીથી લઈને ગમે જનાવર અહીંયા કોઈ પણ જોવા મળતું નથી.
કાંઈ કાંઈ પણ જોવા ન મળે.
તો બોલો જય ગિરનારી દાદા.
જય ગિરનારી.